નમસ્કાર ખેડૂત મિત્રો, આજે જે આપણે દાડમના પ્લોટમાં આવ્યા છીએ, જ્યાં જે ઇથરલ આપણે મારેલી હતી હવે અત્યારે હાર્વેસ્ટિંગ થઈ ગયું છે. જે પ્લોટમાં તમે જે જાળી જોઈ શકો છો કે એકદમ ઘેરાવો થઈ ગઈ છે. એટલે જે ઘેરાવો થઈ ગઈ છે એટલે આપણે જે છે એ જે કટિંગ લેવાની છે, મતલબ કે જે પૂરેપૂરું આ તમે જોઈ લ્યો કે જે સનલાઇટ જે આમાં જે છે એ તમને નીચે પડતો નથી, જેનાથી જે છે એ ઘણા ફૂગના રોગો છે કે બીજા અન્ય રોગો આવવાની શક્યતા રહેતી હોય છે. તો આપણે રેસ્ટિંગ થઈ ગયા પછી જે છે દાડમમાં જે કટિંગ લેશું છે, કટિંગ જે એવી રીતે લેવાની છે, આ તમે જો એકદમ આખું જે છે ઘેરાવો ઝાડમાં થઈ ગયો છે. તો કટિંગ જે લીધેલી છે, જે આપણે જે તમે અંદર જોઈ શકો છો, આમાં જે જે બધા જે સોટા જે દેખાય છે, તમે આ આ જે સોટા જે છે એ એકદમ ક્લિયર કરવાના છે, મતલબ કટિંગ કરવાનું છે, જેથી સનલાઇટ જે છે એ પૂરેપૂરી અંદર ઝાડમાં નીચે જે છે જમીન પર પથરાઈ રહે, તો જે જમીન તપે, જે જમીનજન્ય રોગો છે એ આવવાની શક્યતા ઓછી થઈ જાય છે. અને બીજું છે કે બીજા ઘણા જે છે રોગ જેવા કે બેક્ટેરિયા બ્લાઇટ, તેલીઓ જે છે એ ઘણા ઓછા થઈ શકે, જેમ કે સનલાઇટ જે છે પૂરેપૂરી જે ઝાડ જે પર ઝાડ પર પડે તેનાથી જે ઘણો ફાયદો થતો હોય છે. આ કટિંગ એટલે વ્યવસ્થિત જે છે આ બધી જે સાઈડની જે છે એ કટિંગ પણ આપણે લઈ લેવાની છે રેસ્ટિંગમાં, જેનાથી ઘણા બીજા જે છે આપણે સ્ટોરેજ કરીએ તો જે છે નવી ડાળી આવે જેમાં વ્યવસ્થિત સ્ટોરેજ થઈ શકે. તો આપણે જે અત્યારે કટિંગ જે ચાલુ છે તો એ બાજુ જઈએ કે જે છે કેવી રીતે કટિંગ કરેલી છે. હવે તમે જો આપણે જે આગળના ઝાડ જોયા અને આ જે કટિંગ કરેલા ઝાડ છે, જે તમે એકદમ જે આની કેનોપી જુઓ કે જેમ કે પૂરેપૂરી સનલાઇટ તમે નીચે જોઈ શકો છો, પૂરેપૂરી સનલાઇટ નીચે પડે છે. અને બીજું જે છે આ એકદમ ચોખ્ખું ઝાડ એટલે કે ખુલ્લું ઝાડ થઈ ગયું કે જેથી પૂરેપૂરો સનલાઇટ જે છે એ આખા જે આ સ્ટેમ છે એની પર પડે છે, જેનાથી જે ફૂગજન્ય રોગ કે એ બધું જે છે એમાં પૂરેપૂરો કંટ્રોલ થઈ શકે છે. અને વ્યવસ્થિત જે છે તમારે જે છે સ્પ્રે કરો ઇથરલ માર્યા પછી એ પણ સ્પ્રે વ્યવસ્થિત થઈ શકે છે. અને પૂરેપૂરું જે કટિંગ વ્યવસ્થિત થઈ ગયેલું હોય તો જે ડાળી જે છે એમાં ખોરાકનો સ્ટોર થવાની શક્યતાઓ પૂરેપૂરી રહેતી હોય છે. અને બીજું કે ઘણા લોકોને મિલીબગનો જે પ્રશ્ન હોય છે કે જે આ થળિયું તમે જોઈ શકો છો કે જ્યાં થળિયામાં જે સ્પ્રે ન થાય પૂરેપૂરો તો મિલીબગ જે છે એ આ જે ઝાડની છાલની પાછળના જે ભાગમાં ઈંડા મૂકતા હોય તો પણ એ પણ શક્યતા વધારે રહેતી હોય છે. એટલે એકદમ આ જે છે પૂરું હવા ઉજાસવાળું ઝાડ થઈ જાય તો સ્પ્રે આરપાર થઈ જતો હોય છે. એટલે તમારે જે છે એ રોગના જે સ્પ્રે કરો તો એનો સ્પ્રેનો તમને ઇફેક્ટિવ રિઝલ્ટ મળે છે. તમે જોઈ શકો છો જે આપણે આ બધી કટિંગ થઈ ગયેલી છે. તો આ જે આપણે જે ખુલ્લા ભાગ થયા છે જ્યાંથી ફૂગ આવવાની શક્યતા છે એ વધારે રહેતી હોય છે. તો આપણે જે આ કટિંગ થઈ ગયું છે સંપૂર્ણ પ્લોટ, એમાં આપણે બોરડો મારશું. હવે એ બોરડો જે છે આપણે કેવી રીતે બનાવશું એ બીજા વિડીયોમાં જોશું કે ભાઈ બોરડો કેવી રીતે બનાવવો.